હાલોલ તાલુકા પંચાયતના ટીએલઈ તરીકે ફરજ બજાવતા અને કાલોલ તાલુકાના સણસોલી પાસે આવેલા કસલાપુરા ગામના નિવાસી જયદીપભાઈ પરમાર આજે સવારે મોટરસાયકલ પર નોકરીએ હાલોલ જઈ રહ્યા હતા. ખાખરિયા કેનાલનો પુલ પાર કરી કંજરી તરફ વળતા માર્ગે પાછળથી આવેલા બુલેટ ચાલકે તેમની બાઇકને જોરદાર ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં જયદીપભાઈ ઇજાગ્રસ્ત થયા હતા, જેને ખાનગી કાર મારફતે હાલોલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બુલેટ ઉપર ત્રણ યુવકો સવાર હતા. ટક્કર બાદ તેઓ પણ રોડ પર પટકાયા હતા અને એક યુવકને ઈજાઓ પહોંચી હોવાની માહિતી છે. છતાં ત્રણેય બુલેટ લઈ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. હાલોલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં જયદીપભાઈના માથામાં ટાંકા લઈને સારવાર આપવામાં આવી હતી. તાજેતરના દિવસોમાં હાલોલ તથા આસપાસના હાઇવે અને ગ્રામ્ય માર્ગો પર અકસ્માતોમાં વધારો નોંધાઈ રહ્યો છે. પહોળા માર્ગો હોવા છતાં વધતી ઝડપ, બેદરકારીપૂર્ણ ડ્રાઇવિંગ અને વિરુદ્ધ દિશામાં વાહન હંકારવાની પ્રવૃત્તિ ચિંતા પેદા કરી રહી છે. ટ્રાફિક નિષ્ણાતો અને પોલીસે વાહન ચાલકોને ગતિ મર્યાદા જાળવવા, સાવચેત રહેવા અને નિયમોનું કડક પાલન કરવાની અપીલ કરી છે.